ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ક્યાંક હવે તેમની જ સરકારના મંત્રી વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મોટા ફેરફાર આવશે એવી શક્યતાઓએ પણ જોર પકડ્યું છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી છે તે નવી રાજનીતિ કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ભાજપ ક્યાંક ને ક્યાંક આગામી દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે અને ખાસ કરીને Visavadar નું જે પરિણામ આવ્યું હતું એ પરિણામ બાદ ભારતીય જનતા પાર્ટીના જે જૂના નેતાઓ છે, જૂના જોગીઓ છે, એ લોકોને ફરી એક વખત રાજકારણમાં સક્રિય કરવાની કામગીરી છે તે શરૂ કરી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની, ગુજરાતના રાજકારણની અત્યારે હાલની પરિસ્થિતિ શું છે, તેની સાથે કયા એવા જૂના નેતાઓ છે જે લોકોને રાજકારણમાં ફરી સક્રિય થવાનો આદેશ આપવામાં આવ્યો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે એના જ મંત્રીમંડળના વિસ્તરણને લઈને ઘણી બધી ચર્ચાઓ સામે આવી છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં પણ નવા જૂની થવાની છે, પરંતુ ક્યાંક હવે જૂના જોગીઓ, જે જૂના નેતાઓ છે એ લોકોને ફરી એક વખત રાજકારણની અંદર સક્રિય થવા માટેના આદેશો આપવામાં આવ્યા છે. આની પાછળના સમીકરણો ઘણા બધા છે. ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે Visavadar ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની હાર અને તેની સાથે જે સૌરાષ્ટ્રમાં અત્યારે હાલ ધીરે ધીરે ભાજપનો દબદબો છે તે ઘટી રહ્યો છે, આંતરિક વિખવાદ વધી રહ્યા છે, એ જ દરેક કારણોને લઈને જે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં મૂળ કોંગ્રેસી નેતાઓ છે એ લોકો દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એને જ વધારે પ્રોત્સાહન આપવા માટે અત્યારે હાલ જે જૂના જોગીઓ છે, જૂના નેતાઓ છે એ દરેક લોકોને રાજકારણમાં ફરી એક વખત સક્રિય થવાના ક્યાંક આદેશ આપવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ કયા નેતા છે ને તેની સાથે કેમ અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી આ રાજનીતિ રમી રહ્યું છે તેના વિશેની. વિધાનસભાની ગત ચૂંટણી બાદ શહેરના રાજકારણમાં મોટો બદલાવ આવ્યો હતો. પાર્ટીના જૂના જોગીઓને કોરડે મૂકી દેવામાં આવ્યા હતા અને સ્થાનિક આગેવાનો દ્વારા કરાતી અવગણના અને બદલાયેલી રાજકીય સ્થિતિને કારણે આ મુદ્દો ભાજપ હાઈકમાન્ડ સુધી પહોંચ્યો હતો અને ખાસ કરીને પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીને સક્રિય કરવા સ્થાનિક આગેવાનોને આદેશ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે કે જે જૂના જોગીઓ છે, જે જૂના નેતા છે, જે મૂળ ભાજપથી આવે છે ને ભાજપનું રાજકારણ સમજીને ચાલી રહ્યા છે, એ જ દરેક લોકોને ફરી એક વખત રાજકારણની અંદર સક્રિય થવા માટેના આદેશો છે તે આપી દેવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને રાજકારણમાં ફરી એક વખત રૈયાણી છે તે સક્રિય થવાના છે. ભાજપ હાઈકમાન્ડે આદેશ આપ્યો છે અને પૂર્વ મંત્રી રૈયાણીની સક્રિય રાજકારણમાં ફરી એન્ટ્રી થવાની છે એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. જો વાત કરવામાં આવે તેમના વિશેની તો રાજ્યના પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીની ગત વિધાનસભાની ચૂંટણી બાદ શહેર સંગઠન દ્વારા ઉપેક્ષા કરવામાં આવી હતી. તાજેતરમાં દિલ્હીનું તેડું રૈયાણીને આવ્યું હતું ને ફરીથી પાર્ટી માટે સક્રિય થઈ જવાની સૂચના આપી હતી. ત્યારબાદ રૈયાણી અને પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલ ગાંધીનગરમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને મળ્યા હતા અને તેમણે પણ હાઈકમાન્ડના નિર્દેશ મુજબ રાજકારણમાં સક્રિય થઈ જવાનું કહ્યું હતું. એટલું જ નહીં, શહેર ભાજપના પ્રમુખ છે એમને પણ ક્યાંક ને ક્યાંક ફોન કરીને શહેરના તમામ કાર્યકર્તાઓ અંગે અને ખાસ કરીને કાર્યક્રમો અંગે રૈયાણીને જાણ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી. અને એ બાદ જો વાત કરવામાં આવે કે એ બાદ આજે નેતા છે તે પણ ખૂબ સક્રિય થતા જોવા મળ્યા છે. વિસાવદરની ચૂંટણીના પરિણામથી થયેલા નુકસાનને પહોંચી વળવા માટે પણ ક્યાંક તેમને સક્રિય કરાયા છે એવી પણ વિગતો સામે આવી રહી છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપે તમામ તાકાત કામે લગાવી હતી, પરંતુ આમ આદમી પાર્ટીના Gopal Italia એ જીત મેળવી હતી અને ઇટાલિયાના જીતથી રાજ્યના રાજકારણમાં મોટો ટર્ન આવ્યો હતો. મોરબી સહિતના સ્થળોએ ઇટાલિયાવાળી થશે એવા પણ ક્યાંક શબ્દો થવા માંડ્યા હતા, વિસાવદરવાળી થશે એવા શબ્દો સામે આવ્યા હતા. પરંતુ ક્યાંક વિસાવદરે પણ એવું દર્શાવ્યું છે કે પાટીદારો ભાજપથી થોડા દૂર થઈ રહ્યા છે અને તેમજ તાજેતરમાં સરદાર ધામના કાર્યક્રમમાં આપના ધારાસભ્ય ઇટાલિયાને પાટીદાર આગેવાને જે રીતે આવકાર્યા હતા એના જ કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ આ દરેક બાબતોની ગંભીર રીતે નોંધ લીધી હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને જે વિસાવદરનું પરિણામ સામે આવ્યું હતું એની જ અંદર Gopal Italia જીત્યા હતા અને એ બાદ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે કે સૌરાષ્ટ્રમાં જે રીતે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખાઓ વધ્યા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે સૌરાષ્ટ્રની રાજકારણમાં જે અત્યારે હાલ ભડકો થયો છે, ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ દરેક લોકો ક્યાંક ને ક્યાંક બિનસક્રિય થતા જોવા મળ્યા છે ને આમ આદમી પાર્ટી અત્યારે હાલ પોતાનો દબદબો જાળવી રહી છે, જનસભાઓ કરી રહી છે, એને જ કારણે ક્યાંક ને ક્યાંક જૂના જોગીઓ છે એ દરેક લોકોને ફરી એક વખત રાજકારણમાં સક્રિય થવા માટે હાઈકમાન્ડના સીધા જે આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. સંગઠનની જો વાત કરવામાં આવે તો સંગઠનમાં ધરખમ ફેરફાર આવશે એવું પણ ક્યાંક લાગેલું છે. પ્રદેશ ભાજપ પ્રમુખનું કોકડું છે તે હજી ગૂંચવાયેલું છે. આગામી દિવસોમાં પ્રદેશ પ્રમુખ જાહેર થઈ શકે છે તેવા અત્યારે હાલ સંકેત મળી રહ્યા છે, પરંતુ મંત્રીમંડળના વિસ્તરણની પણ ચર્ચા થઈ રહી છે. રાજકોટ શહેર ભાજપ પ્રમુખની નિયુક્તિના પાંચ મહિના વીતી ગયા, પરંતુ તેમની ટીમ હજી સુધી જાહેર થઈ શકી નથી અને રાજકારણના જેટલા પણ સમીકરણો બદલાયા છે એ જ સમીકરણોને કારણે ક્યાંક ને ક્યાંક હવે સીધી અસર છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર થતી હોય એવું પણ લાગી રહ્યું છે. એટલા જ માટે થઈને ભાજપ દ્વારા હવે ક્યાંક નવી રાજનીતિ કરવામાં આવી રહી છે, નવી રણનીતિ બનાવી છે અને આ જ રણનીતિના હેઠળ જેટલા પણ જૂના જોગીઓ છે એ દરેક લોકોને ધીરે ધીરે હવે એક બાદ એક રાજકારણમાં સક્રિય થવાના આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. જે રીતે આપણે જોયું હતું કે પૂર્વ મંત્રી છે એમને પણ ક્યાંક કહી દેવામાં આવ્યું છે કે તમે રાજનીતિમાં સક્રિય થઈ જાઓ, પાટીલ સાથે તે લોકોની બેઠક થઈ ગઈ છે. એટલે ખાસ કરીને જે વિસાવદરનું પરિણામ સામે આવ્યું હતું, આગામી દિવસોમાં ચૂંટણી સામે આવી રહી છે, એ જ દરેક વાતને લઈને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી છે એ લોકો દ્વારા એક નવી રાજનીતિ કરવામાં આવી રહી છે, જેથી કરીને કોંગ્રેસ છે અને તેની સાથે આમ આદમી પાર્ટી છે જે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની સત્તા છે તે સત્તા વધારે ને વધારે ટકેલી રહે એટલા જ માટે થઈને ક્યાંક ને ક્યાંક હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને પહોંચી વળવા માટે થઈને ભાજપ દ્વારા કદાચ આ રાજનીતિ કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કોણ હશે ગુજરાતના અને ખાસ કરીને જે મંત્રીના વિસ્તરણની વાતો થઈ રહી છે એમાં કયા મંત્રીને સ્થાન આપવામાં આવે છે, કયા એવા નેતા છે કે જેનું સ્થાન હવે મંત્રી સુધી પહોંચશે, એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.